નામની જાહેરાત થઈ અને તેમણે ઉમેદવારી પત્ર પણ ભરી દીધું છે. દેશની સરકાર અને શાસક પક્ષનું સંચાલન ગુજરાતીઓ, ગુજરાતના પ્રતિનિધિઓના હાથમાં પહોંચી ગયું છે. આ બાબત ગુજરાત, ગુજરાતીઓનું મહત્વ અને વર્ચસ્વ વધી રહ્યાનો સંકેત આપી રહ્યું છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ J.P. Nadda ની રાજ્યસભાના ઉમેદવાર તરીકે પસંદગી થતાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ J.P. Nadda બધા જ સત્તા અને સંગઠનનો દોર સંભાળનારા બન્યા છે. ડોક્ટર એસ જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભામાં ચૂંટાયા છે. ભાજપ આમ પણ ગુજરાતને પોતાની રાજકીય પ્રયોગશાળા માને છે અને અહીંના પ્રયોગો અને તેની સફળતાને એક મોડેલ તરીકે ગણીને દેશભરમાં જ્યાં પોતાના પક્ષનું શાસન છે ત્યાં તેનો અમલ કરાવવાના પગલાં પણ લેવાય છે. આવી બાબતોની યાદી લાંબી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ, મુખ્યમંત્રીની પસંદગી, મંત્રીઓની નિમણૂક વગેરે બાબતમાં નજીકના ભૂતકાળમાં નો રિપીટમાં નો રિપીટ થિયરીનો સફળ પ્રયોગ કર્યો પછી દેશમાં વિવિધ સ્થાનો પર એ જ ફોર્મ્યુલા અજમાવાઈ. રાજકારણમાં સાવ નવા ચહેરા ગણાતા હોય અને તેમને ઊંચા સ્થાન પર બેસાડવાની ફોર્મ્યુલા અને વર્ષોથી અડીંગો જમાવીને બેઠેલાઓને રૂખસદ પણ કારગત નીવડી છે. મુખ્યમંત્રી તરીકે તદ્દન અજાણ્યા ચહેરો bhupendra patel ને મૂકવાનું આશ્ચર્ય જન્માવ્યા પછી આખે આખું મંત્રીમંડળ જ નવું એ બીજો આશ્ચર્યજનક આંચકો હતો અને આવા જ આંચકાઓ આપવાની રમત બીજી બીજા રાજ્યોમાં પણ થઈ છે એ જાણીતું છે. તો આ જ મામલે અમારી સાથે સુરતથી અમારા બ્યુરો ચીફ જયેશ સોની જોડાઈ ચૂક્યા છે. જયેશ, જે પ્રકારે ગુજરાતીઓ ગુજરાતનું પ્રતિનિધિત્વ સત્તા અને સંગઠનમાં વધ્યું છે, શું છે વિગતો આ બાબતે?
તમને જણાવી દઉં કે જે રીતે આપણે કહ્યું તેમ હાલ અત્યારે J.P. Nadda જે રાષ્ટ્રીય પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના, એની નોમિનેશન થઈ ચૂક્યું છે રાજ્યસભામાંથી ગુજરાતના પ્રતિનિધિ તરીકે.
હમ
એ જ રીતે તમને તમે જે રીતે કહ્યું, વડાપ્રધાન ખુદ ગુજરાતથી છે, ગૃહમંત્રી ખુદ ગુજરાતથી છે, એ સિવાય આરોગ્ય મંત્રી, મત્સ્ય ઉદ્યોગ મંત્રી સહિતના જે મોટા હોદ્દાઓ છે એના ઉપર હાલ ગુજરાતીઓનું પ્રભુત્વ જોવાઈ રહ્યું છે અને આવનારા સમયની અંદર આ પ્રભુત્વ હજી પણ વધુ થાય એવા પ્રબળ સંકેતો મળી રહ્યા છે.
હમ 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 હમ
અને એ રીતે જોતા જે દેશની જે રાજનીતિ છે, જે સંસદની રાજનીતિ છે, એમાં ગુજરાતીઓનું પ્રભુત્વ હાલ વધી રહ્યું છે.
હમ હમ હમ
અને જે પ્રકારે તમે કહ્યું તેમ અનેક નવા જે ચહેરાઓ છે એને તક આપવાનું કામ અત્યારે ભાજપ કરી રહી છે છેલ્લા ઘણા ઇલેક્શનોથી.
હમ હમ
અને જે જૂના અને જાણીતા ચહેરાઓ છે એ લોકોને અન્ય સંગઠનના હોદ્દાઓ ઉપર મોકલીને જે નવા લોકોને ચાન્સ આપવાનું કામ હાલ અત્યારે જે સફળતાપૂર્વક થઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીની અંદર, એ જોતા આવનારા સમયમાં લોકસભાની ચૂંટણીમાં પણ આ જ ફોર્મ્યુલા અપનાવવામાં આવે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે.
હમ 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 હમ
અને ગુજરાતની અંદર પણ કહેવાય છે કે જે છવ્વીસ બેઠકો છે એના ઉપરથી લગભગ વીસ થી નવ વધુ
હમ
આપવામાં નહીં આવે અને એ લોકોને અન્ય કોઈ હોદ્દાઓ પર જવાબદારીઓ સોંપવામાં આવશે અને નવા લોકોને સાંસદ પદ તરીકે ચૂંટવામાં આવશે. અને આ જે જે ફોર્મ્યુલા છે એ અન્ય રાજ્યોમાં પણ લાગુ પડી શકે છે, કારણ કે ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની આ ફોર્મ્યુલા ખૂબ જ સફળ રહી છે અને ગુજરાતની જે અંદર પ્રયોગો થાય છે એ પ્રયોગ પછી અન્ય રાજ્યોમાં જ્યાં ભાજપનું શાસન હોય છે ત્યાં લાગુ કરવામાં આવે છે.
હમ હમ ચોક્કસ.
તો આવનારા સમયમાં પણ આ જ પ્રકારની કોઈ ફોર્મ્યુલા
જયેશ, જયેશ તમને રોકવા માંગીશ, જયેશ તમને રોકવા માંગીશ. બે હજાર એકમાં વડાપ્રધાન નરેન્દ્ર, હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી તરીકે આવ્યા. બે હજાર એકમાં આવ્યા, બે હજાર બેમાં પહેલી વિધાનસભાની ચૂંટણી તેમના નેતૃત્વ હેઠળ લડાઈ, બે હજાર સાતમાં, બે હજાર બારમાં, બે હજાર સત્તર, બે હજાર બાવીસ, આટલી બધી લોકસભા વિધાનસભાની ચૂંટણી યોજાઈ. સાથે સાથે બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ આ લોકસભાની બેઠકો યોજાઈ. આ તમામ બેઠકો પર જ્યારે તમામ ચૂંટણીઓમાં જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, બે હજાર બેથી તેમણે એક નવો ચીલો ચાતર્યો, નવા ચહેરાઓને વિધાનસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવાનો, અને આ જ પ્રણાલી પરંપરાને અનુસરીને વર્ષોથી ગુજરાતમાં નવા ચહેરાઓને દર વખતની ચૂંટણીમાં સ્થાન આપવામાં આવ્યું અને તેના કારણે ફાયદો પણ ભાજપને થયો અને ભાજપ એક જીતનું મશીન બની ગયું. તો આની પાછળનો તર્ક શું હતો હશે એમનો, કે જે પ્રકારે નવા ચહેરાને લાવવા અને જૂના ચહેરાઓને સાઈડ પર કરવા અથવા તો સંગઠનને કામગીરીમાં અથવા તો બીજા કોઈ કાર્યકારમાં એ લોકોને જોતરવા, આ બધાની પાછળનો તર્ક શું હશે એમનો?
જે રીતે તમને હું જણાવી દઉં કે જે જૂના ધારાસભ્યો અથવા તો મંત્રીઓ વિધાનસભાની અંદર હોય છે કે રાષ્ટ્રીય લેવલ ઉપર હોય છે, એ લોકો ના માટે પબ્લિકની અંદર કંઈક નારાજગી હોઈ શકે છે કે કોઈક પ્રકારના દ્વેષભાવ હોઈ શકે છે, સંગઠનમાં પણ હોઈ શકે છે, પાર્ટીની અંદર પણ હોઈ શકે છે, ક્યાંક કોઈકની નારાજગી હોઈ શકે છે, કાર્યકર્તાઓની નારાજગી હોઈ શકે છે.
હમ
તો આ સંદર્ભમાં જૂનાઓને પડતા મૂકી નવાઓને ચાન્સ આપવો કે જે વધુ લોકપ્રિય હોય, ઉત્સાહિત હોય, કામ કરવાની જેનામાં ધગશ હોય, લોકો એમને પસંદ કરતા હોય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને નવા ચહેરાઓને ચાન્સ આપવાનું ચાન્સ આપવાનું આવે છે.
હમ હમ
અને એ પછી ચૂંટાયા પછી એ એટલા જ ઉત્સાહથી પાર્ટી અને સંગઠનનું પણ કામ કરે છે અને સાથે સાથે જે મતદારો છે એમની જે અપેક્ષાઓ હોય છે એ પૂરી કરવા માટે પણ પ્રયત્ન કરે છે.
હમ હમ હમ
તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ એક પ્રયોગ ભૂતકાળમાં બી કરવામાં આવ્યા છે અને આવનારા સમયમાં પણ કરવામાં આવનાર.
હમ હમ in in short જયેશ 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 એવું કહી શકાય એવું કહી શકાય કે જે કોઈ વિધાનસભા કે લોકસભાની ચૂંટણી યોજાય છે, પાંચ વર્ષે, દર પાંચ વર્ષે આપણા દેશની પરંપરા જ રહી છે કે પાંચ વર્ષે નવી સર નવી નવી ચૂંટણી યોજાતી હોય છે, ત્યારે આ જે પાંચ વર્ષનો ગાળો છે એ પાંચ વર્ષના ગાળામાં જે સત્તાધારી પાર્ટી હોય તેના માટે એન્ટી ઇન્કમ્બન્સીની અસર થતી હોય છે. એન્ટી ઇન્કમ્બન્સીને પ્રો ઇન્કમ્બન્સીમાં ફેરવવાનો જે આખું જે લોજિક છે કે નવા ચહેરાઓને સ્થાન આપી, જૂના ચહેરાઓને હટાવીને નવા ચહેરાઓને સ્થાન આપીને એન્ટી ઇન્કમ્બન્સીને પ્રો ઇન્કમ્બન્સીમાં ફેરવી દેવું, આ સિસ્ટમના અથવા તો આ લોજિક સાથે આગળ વધતા એવું લાગે છે તમને?
બિલકુલ બિલકુલ, હું એ જ કહેવા માંગુ છું કે એન્ટી ઇન્કમ્બન્સી જે જૂના નેતાઓ માટે લોકોમાં હોય છે, લોકોમાં જે કોઈ નારાજગી કે જે કોઈ પણ વિવાદ હોય છે એને દૂર કરવા અને નવા ચહેરાને ચાન્સ આપવા કે જેના કારણે વધુમાં વધુ લોકો પાર્ટી સાથે જોડાય અને લોકો એને પસંદ કરે, એને જીતાડી એની પાસેની જે અપેક્ષાઓ હોય એ ચૂંટાયેલા પ્રતિનિધિ પણ પૂરી કરવાની કોશિશ કરતા હોય છે.
હમ હમ હમ
એટલે આ જે એક પરંપરા શરૂ કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીમાં એ ખૂબ જ કારગર સાબિત થઈ છે અને ભૂતકાળની અંદર પણ આપણે જોયું છે કે નવા ચહેરાઓને ચાન્સ આપવામાં આવ્યો છે અને એ લોકો ચૂંટાઈને પણ આવે છે અને સારી કામગીરી કરી રહ્યા છે, જૂના નેતાઓ કરતા પણ સારી કામગીરી કરી રહ્યા છે.
હમ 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 હમ
અને એ એ જ મુખ્ય કારણ છે કે ગુજરાતની અંદર આ પ્રયોગ ખૂબ જ સફળ રહ્યો છે અને આવનારા સમયમાં પણ આ જ પ્રયોગને અનુસાર ટિકિટની વહેંચણી પણ થવાની છે અને એ જ રીતની વાત હાલ અત્યારે ચાલી રહી છે.
હમ ચોક્કસ. જસ જસ ગુજરાતનું પ્રતિનિધિત્વ વધી રહ્યું છે એ મામલે ચર્ચા કરીએ તો જે પ્રકારે ગુજરાતનું વર્ચસ્વ સરકાર, કેન્દ્ર સરકાર હોય કે પછી ભાજપનું રાષ્ટ્રીય સંગઠન હોય, ગુજરાતનું પ્રભુત્વ વધી રહ્યું છે. આપને ગણાવું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકર, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન અને ડેરી મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા, ત્રણ રાજ્ય કક્ષાના મંત્રીઓ દર્શના જરદોશ, મહેન્દ્ર મુંજપરા અને દેવુસિંહ ચૌહાણ. આ ઉપરાંત અન્ય જે છે એ હવે જે બાકી હતું સંગઠનના અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ J.P. Nadda પણ ગુજરાતના રાજ્યસભાના સાંસદ બનીને રાજ્યસભામાં પહોંચ્યા. તો આ જ બતાવે છે કે ગુજરાતનું પ્રભુત્વ કેટલું છે અને ગુજરાત એક મોડેલ સ્ટેટ તરીકે એસ્ટાબ્લિશ કરી અને સમગ્ર દેશમાં ભાજપ શાસિત રાજ્યોમાં આ પરંપરા, આ પ્રયોગને ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે એવી સંભાવના દેખાઈ રહી છે તમને?
બિલકુલ સો ટકાની વાત છે, કારણ કે ગુજરાત આખા દેશની અંદર એક એવું રાજ્ય છે કે જે માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશની રીતે પણ જોવામાં આવે તો ખૂબ જ ઝડપી વિકાસ પામતું રાજ્ય છે. અને એમાં પણ ખાસ કરીને જે મેટ્રો સિટી છે, સુરત હોય, ahmedabad હોય, રાજકોટ હોય, આ પ્રકારના જે મોટા સિટી છે એ સિટીઓના યોગદાનથી આજે ગુજરાતની અંદર જે વિદેશી રોકાણ છે એ પણ ખૂબ આવી રહ્યું છે.
હમ હમ હમ
અને જે પ્રકારની રોજગારીથી લઈને અન્ય બાબતોની વાત કરવામાં આવે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરવામાં આવે, તો આ તમામ પાસાઓ જોતા જે ગુજરાતની અંદર અત્યારે જેટલો ઝડપી વિકાસ થઈ રહ્યો છે અન્ય રાજ્યોના મુકાબલે એ ખૂબ જ વધુ છે.
હમ હમ હમ
અને આ જ એક રોલ મોડેલ છે કે જે દેશ અને વિદેશની અંદર ગુજરાતની એક અલગ છાપ ઊભી કરે છે અને એને કારણે જ ગુજરાતને વિશ્વ ફલક ઉપર આજે લોકો જોઈ રહ્યા છે અને એને આવકારી રહ્યા છે, સરાહના થઈ રહી છે ગુજરાતની.
હમ હમ હમ
અને એને કારણે જ હાલ અત્યારે જે પ્રતિનિધિત્વની વાત તમે કરી તો એ પ્રતિનિધિત્વ પણ સરકાર દ્વારા વધુ આપવામાં આવે એ ખૂબ જ જરૂરી હતું, કારણ કે એ ગુજરાતના પ્રતિનિધિ અગર સંસદની અંદર પોતાનું પ્રતિનિધિત્વ કરતા હશે કે રાષ્ટ્રીય લેવલે પોતાનું પ્રતિનિધિત્વ કરતા હશે ત્યારે જ ગુજરાતનો સમૂચો જે વિકાસ કરો એમાં એ સહભાગી થઈ શકાશે.
હમ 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 હમ
અને એને જ કારણે તમે જોયો હશે કે રાજ્યસભાની અંદર જેપી નડ્ડાની સાથે જ ગુજરાતના એક ડાયમંડ ઉદ્યોગપતિને પણ ચાન્સ આપવામાં આવ્યો છે.
હમ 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 હમ
એ જ રીતે ઓબીસી સમાજના બે ઉમેદવારોને પણ ચાન્સ આપવામાં આવ્યો છે.
હમ
તો તમામ જે વર્તુળ છે એની અંદર દરેકને દરેક વર્ગના લોકોને સમાવેશ કરવાનો પ્રયાસ હાલ કરવામાં આવે છે અને એ જ કારણ છે કે ગુજરાતનું પ્રતિનિધિત્વ સફળતાપૂર્વક નેશનલ લેવલ ઉપર કામ કરી શકે છે.
ચોક્કસ. હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે સત્તા અને સંગઠનમાં, એટલે કે ભાજપની કેન્દ્ર સરકાર છે, ભાજપના નેતૃત્વવાળી એનડીએની કેન્દ્ર સરકાર છે અને ભાજપનું જે રાષ્ટ્રીય સંગઠન છે તેમાં ગુજરાતનું પ્રભુત્વ અને ગુજરાતનું પ્રતિનિધિત્વ વધી ગયું છે. કારણ કે જે પ્રકારે આપણે જોયું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને કેન્દ્રીય મંત્રીઓ ઉપરાંત રાષ્ટ્રીય પ્રમુખ J.P. Nadda પણ હવે ગુજરાતના રાજ્યસભાના સભ્ય બની ગયા છે, ત્યારે ચોક્કસ ગુજરાતનું એક ગૌરવ વધી ગયું છે, ગુજરાતનું પ્રભુત્વ વધી રહ્યું છે, દેશભરમાં ગુજરાતનું વર્ચસ્વ વધી રહ્યું છે. અને જે પ્રકારે ગુજરાત એક રોલ મોડેલ તરીકે સ્ટેટ એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું છે વર્ષોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા, અને આવનારા સમયમાં પણ ગુજરાત અવ્વલ નંબર પર લઈ જશે.